પાસેથી વ્યૂ લઈ લઈએ, કારણ કે ટોપ નિફ્ટી ગેનર છે અને ઓલ ટાઈમ હાઈ પર બેન્કિંગ કાઉન્ટર જે રીતે એક મજબૂતી સાથે આપણને એસબીઆઈમાં કારોબાર થતો બતાવી રહ્યો છે અને ઇનફેક્ટ વોલ્યુમ્સ પણ ઘણા છે. કુણાલ, કઈ રીતે ચાર્ટ સેટઅપ જોઈ રહ્યા છો અત્યારે?
પર ઓલ ટાઈમ હાઈ પર કાઉન્ટર આવી ગયો છે. જે આઠસો પંચાણું પહેલા કાઉન્ટર રેઝિસ્ટન્સ બનાવ્યું હતું, એની ઉપર કાઉન્ટર ટ્રેડ કરે છે. નવી પોઝિશન બનાવીને ચાલવાની સલાહ તો બિલકુલ નથી, પણ જો હોય તો હોલ્ડ કરીને રાખો. ઉપલા મથાળે આપણને એટલીસ્ટ નવસો એંસી થી લઈને હજાર સુધીના લેવલ એસબીઆઈમાં આવતા જોવા મળી શકે. ગ્રેજ્યુઅલી આ સ્ટોકમાં સારું પરફોર્મન્સ આપણને આવતા જોવા મળ્યું છે અને મને એવું લાગે છે કે હવે આ કન્ટિન્યુ રહેશે એવું ચાર્ટને જોતા જોવા મળી રહ્યું છે. તો વ્યૂ ડેફિનેટલી પોઝિટિવ સાઇડ છે. નાઇન એટીથી લઈને થાઉઝન્ડ સુધીના લેવલ we can expect. નવી પોઝિશન બનાવીને ચાલવાની સલાહ તો અત્યારે બિલકુલ નથી. જે છે એને એક્ઝિસ્ટિંગ પોઝિશનને તમે હોલ્ડ કરીને ચાલી શકો.
હોલ્ડ કરો, ફ્રેશ એન્ટ્રી નહીં અત્યારે ક્લિયરલી આ લેવલ્સ પર, કારણ કે ઓલ ટાઈમ હાઈ પર આજે પણ આ બેન્કિંગ કાઉન્ટર પહોંચતું બતાવી રહ્યું છે. તો પણ એલએનટીમાં અત્યારે અડધા ટકાની મજબૂતી જોઈ રહ્યા છે. ડેઝ હાઈના લેવલ પર એક કારોબાર કરતું બતાવી રહ્યું છે એલએનટી. કઈ રીતે આપ વ્યૂ આપશો અહીંયા?
એલએનટી તો it's like directly is equal to economy no economy અગર પ્રોગ્રેસ કરે છે તો એલએનટીને ડાયરેક્ટ બેનિફિટ મળે છે. અને એલએનટીને હમણાં રિસન્ટલી તમે જો તો ઘણા મોટા ઓર્ડર્સ આવ્યા છે. ખાસ કરીને જે મિડલ ઇસ્ટમાં એ લોકોનું એક્સપાન્શન છે, ત્યાં તમે જો તો એક મોટું બેઝ બનાવી રહ્યા છે. અને મિડલ ઇસ્ટ, તમે સાઉદી જો, યુએઈ જો, એ બધા ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર ફોકસ કર્યા છે, કેમ કે ઓઇલથી નીકળીને ઇન્ફ્રાસ્ટ્રક્ચર પર ફોકસ કર્યા છે અને એના લીધે એલએનટીને ઘણા ઓર્ડર, કેમ કે એ લોકોનો બેઝ સારો હતો. અને આ બધા ઓર્ડર્સમાં તમે જુઓ ને તો એ લોકોનું માર્જિન ઇમ્પ્રુવમેન્ટ એ સારું છે, એટલે ઓર્ડર ઇન્ટેક ઘણો મોટો છે. અને પ્લસ ડોમેસ્ટિક પણ હવે ધીરે ધીરે, પ્રાઇવેટ કેપેક્સ તો એટલું ઉપર નથી આવ્યું, પણ પબ્લિક કેપેક્સ છે, ગવર્મેન્ટ કેપેક્સ છે, એ થોડું ઉપર વધી રહ્યું છે અને એ ઓલમોસ્ટ બાર લાખ કરોડની આજુબાજુ આ વખતે ખર્ચો કરે તો એલએનટીને પણ એમાંથી ફાયદો થશે. એલએનટી એક ઘણો સેફ સ્ટોક છે અને તમે જોયો દર ક્વાર્ટર ટુ ક્વાર્ટરનો એ લોકોની કોમેન્ટ્રી પણ ઘણી એન્કરેજિંગ છે. સો ઓફકોર્સ એનો આ આ લોંગ ટર્મ માટે રાખવું જોઈએ. એસઆઈપી મોડમાં તમે ઇન્વેસ્ટ કરો અને ઓફકોર્સ એક બે ક્વાર્ટર ખરાબ જશે, પણ I think જો અગર ઇન્ડિયાનો ગ્રોથ થશે તો એલએનટીનો ડાયરેક્ટ થશે, કેમ કે મેજર પાર્ટ ઓફ કોન્ટ્રાક્ટ ઘણા બધા એમને જ આવતા હોય છે.
ક્લિયર એક વ્યૂ ઘણો પોઝિટિવ એલએનટી માટે, એક લોંગ ટર્મ માટે ખાસ કરીને તમે રાખી શકો છો. ત્યારબાદ જોઈ રહ્યા છે અત્યારે મજબૂતી વધુ એક કાઉન્ટર બતાવી રહ્યું છે એક ટાટા સ્ટીલ માટે. કુણાલ, વ્યૂ લઈ લઈએ. ખાસી ખરીદારી અત્યારે આ સ્ટોકમાં પણ આવતી જોઈ રહ્યા છીએ. ઇનફેક્ટ અત્યારે ટોપ નિફ્ટી ગેનર બન્યું કાઉન્ટર અને એ જ લેવલ પર વન સેવન્ટી એટના ડેઝ હાઈ પર આપણને કારોબાર થઈ રહ્યો છે. અહીંયા પણ વોલ્યુમ્સ ખાસા છે. કુણાલ, કઈ રીતે વ્યૂ આપશો ટાટા steel?
View definitely positive સાઇડનો છે. જે ઓલ ટાઈમ હાઈ છે એની પાસે કાઉન્ટર ટ્રેડ કરે છે. મને લાગે છે કે હજુ પણ સારી એવી રેલીનું એક્સપેક્ટેશન આપણે આ કાઉન્ટરમાંથી રાખી શકીએ છીએ. વીકલી ચાર્ટ, મંથલી ચાર્ટ, બધા ચાર્ટ અત્યારે એટ્રેક્ટિવ લાગી રહ્યા છે. નવી પોઝિશન બનાવીને ચાલવાની સલાહ રહેશે. વન સેવન્ટી એકસો સિત્તેરના એસએલની સાથે અત્યારે વન સેવન્ટી એટ પાસે કાઉન્ટર ટ્રેડ કરે છે. ટાર્ગેટની વાત કરીએ તો જે પ્રમાણે અત્યારે કાઉન્ટર ટ્રેડ કરી રહ્યું છે, વન એટી ફોરનો પહેલો ટાર્ગેટ અને એ જો બ્રેક કરતો વન નાઇન્ટી ફોરનો બીજો ટાર્ગેટ પણ આપણે આમાં આવતો જોવા મળી શકે. એટલે ઓવરઓલ જે વ્યૂ છે પોઝિટિવ સાઇડનો છે. ખરીદી કરીને ચાલવાની સલાહ રહેશે વન સેવન્ટીના એસએલની સાથે.
એકસો સિત્તેરનો એક સ્ટોપ લોસ ધ્યાનમાં રાખી શકો છો. ટાટા સ્ટીલ ખરીદારી કરી શકો છો. તો પણ ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝ અગર જુઓ, ઓલ ટાઈમ હાઈ આજે પણ બન્યા આ કાઉન્ટરમાં બે હજાર નવસો એકતાલીસના, એની આસપાસ અડધા ટકાની મજબૂતી સાથે ગ્રાસિમમાં આપણને કારોબાર થતો બતાવી રહ્યો છે, પરંતુ લોંગ ટર્મ માટે આ કંપની કેવી છે?
સી, ગ્રાસિમ ઓફકોર્સ એક સરસ ડિસન્ટ રિટર્ન આપ્યું છે, એમાં કોઈ ડાઉટ નથી. પણ ઓફકોર્સ એ કોન્સોલિડેટેડ ઘણું બધું કહેવાય ને કે ગ્રુપ કંપની છે, એટલે ત્યાં થોડું બધું એમના જે સેગમેન્ટ છે કેવા પરફોર્મ કરે છે એના પર ઘણું બધું ડિપેન્ડન્ટ હોય છે. મારા હિસાબથી અહીંયાથી પણ મને એવું લાગે છે કે થોડું માર્જિનમાં હજી પણ તે લોકોને સ્ટ્રેન રહેશે અહીંયાથી અને થોડું જે ઇનડાયરેક્ટલી પણ એ લોકોનું વોડાફોન આઈડિયા તરફ પણ એક્સપોઝર છે ને એ બધાનું પણ એનો થોડો હમણાં ફાયદો થશે. પણ આગળ જઈને લાગે છે કે હોલ્ડિંગ કંપની ડિસ્કાઉન્ટ ધીરે ધીરે રિડ્યુસ થશે. હવે જોવું પડશે કેટલું ડિસ્કસ થશે. થોડું અપસાઇડ રહેશે, કેમ કે એમને જો નવા સેગમેન્ટ છે જે પેઇન્ટ અને સ્પેશિયાલિટી કેમિકલ, ત્યાં થોડું ટ્રેક્શન મળ્યું છે, પણ એ હજી પ્રોફિટેબલ નથી. That is the problem કે હજી પણ આ બધા નવા સેગમેન્ટ પ્રોફિટેબલ નથી. અને અહીંયાથી મને તો પણ I think holding company ડિસ્કાઉન્ટના લીધે તો પણ તમે હોલ્ડ કરી શકો છો, ધીરે ધીરે રિસ્ટ્રિક્ટ થશે. સો એક ડિસન્ટ રિટર્ન અહીંયાથી મળી શકે એમ છે. અલ્ટ્રાટેક સિમેન્ટને I think એ સારું એવું પરફોર્મ કરશે અને પ્લસ હિન્ડાલ્કો, તો I think એ બે કાઉન્ટરને લીધે થોડું ગ્રાસિમને થોડું કમ્ફર્ટ આવશે. પણ યસ, વન can hold એક ડિસન્ટ રિટર્ન માટે અહીંયાથી.
સારા રિટર્ન માટે એક અહીંયાથી હોલ્ડ કરી શકો છો, એક વ્યૂ ગ્રાસિમ માટે બનતો જોઈ રહ્યા છીએ. ત્યારબાદ કાઉન્ટર પર એક વ્યૂ લઈએ કોન્કોર માટે. કુણાલ, થોડું ઘણું અત્યારે તો પ્રેશર છે કોન્કોરમાં બાર ટકા આસપાસનું અને ડેઝ લો પર ઇનફેક્ટ સ્ટોક કારોબાર કરી રહ્યો છે, પરંતુ રેલવે સ્ટોક્સમાં જે મોમેન્ટમ છે અને સાથે પાંચ સેશનથી તો મજબૂતી હતી, આજે થોડું પ્રોફિટ બુકિંગ કોન્કોર બતાવી રહ્યો છે. હાયર હાઈઝ હાયર લો બનતા પણ આપણે જોયા હતા, પરંતુ ચાર્ટ પર જોઈએ કોન્કોર, આપ કઈ રીતે વ્યૂ આપશો અહીંયા?
વેલ, કોન્કોરની વાત કરીએ, અત્યારે આ લેવલ પર જે પ્રમાણેનો વ્યૂ અત્યારે કોન્કોરમાં બની રહ્યો છે, જે પ્રમાણે અત્યારે કાઉન્ટર ટ્રેડ કરી રહ્યું છે, પાંચસો ચાલીસની અરાઉન્ડ છે. ડેફિનેટલી વ્યૂ અત્યારે આ લેવલ પર પોઝિટિવ સાઈડનો બનતો જોવા મળી રહ્યો છે. ટ્રેડિંગના લિહાઝથી હું અત્યારે કોઈ સજેશન નથી આપી રહ્યો, બટ હું એટલું જરૂરથી કહીશ કે જો ઇન્વેસ્ટમેન્ટ કરવું હોય ને તમારા પાસે ઓલરેડી આ કાઉન્ટરમાં પોઝિશન બનાવેલી હોય ઉપરના પ્રાઇસ અને તમારે જો નવી એડ કરવી હોય તો this is a perfect time to go for average. અત્યારે પાંચસો ચાલીસ પાસે ટ્રેડ કરે છે. આવનાર દિવસોમાં પાંચસો પાસઠ અને જો બ્રેક કરશે તો તમને છસો પચાસ સુધીના પણ લેવલ આ કાઉન્ટર બતાવવા માટે સક્ષમ છે. વ્યૂ ડેફિનેટલી પોઝિટિવ સાઈડનો છે. ટ્રેડિંગના લિહાઝથી અવોઇડ કરો, વધારે સારું રહેશે. હા, તમારે એવરેજ કરીને ચાલવું હોય, પોર્ટફોલિયોમાં એડિશન કરવું હોય તો આ કાઉન્ટર પરફેક્ટ છે.
તો એક વ્યૂ કોન્કોર માટે આપણને ખાસ કરીને બનતો બતાવી રહ્યો છે. ત્યારબાદના કાઉન્ટરમાં આપણે જે રીતે જોઈ રહ્યા છીએ, ઓવરઓલ એક સેક્ટર સ્પેસિફિક જોઈએ તો ઓટો કંપનીઓ તો પણ અગર જોઈએ તો અત્યારે મારુતિ સુઝુકીમાં એક મજબૂતી સાથે કારોબાર થતું, આઈશર મોટર્સ, એમ એન્ડ એમ ખરીદારી અત્યારે બતાવી રહ્યા છે. બજાજ ઓટો તમે જુઓ ત્યાં પણ અત્યારે આપણને ખરીદારી સાથે કારોબાર. ટીવીએસ મોટર, જ્યાં આજે પરિણામ જાહેર થવાના છે ટીવીએસ મોટરના, એ પહેલાં પાંચ ટકા આસપાસની મજબૂતી છે. અને ફોકસમાં રાખીશું આ સપ્તાહ, કારણ કે ઓટો વેચાણના આંકડાઓ પણ આવશે, જીએસટી રિફોર્મની કઈ રીતે એક વેચાણમાં, ફેસ્ટિવ સિઝન ડિમાન્ડ, સેલ્સ કઈ રીતે આપણે જોઈ રહ્યા છે, બધું એક એક રિફ્લેક્શન આપણને દેખાશે. પરંતુ કઈ રીતે જોઈ રહ્યા છો સેક્ટર સ્પેસિફિક એક વ્યૂ?
સી, આ એક સેક્ટર છે જે બહુ જ સારો ચાલ્યો છે છેલ્લા ક્વાર્ટરથી અને ઓબ્વિયસ રીઝન છે કે જે રીતે નંબર્સ આવ્યા હતા વ્હીકલ સેલ્સના, એનો રેકોર્ડ બ્રેકિંગ નંબર્સ કેટલા વખત પછી આવ્યા છે અને પણ એ ઘણું બધું ડિસ્કાઉન્ટ થઈ ગયું છે હમણાંના સ્ટોક પ્રાઇઝીસમાં. એટલે અહીંયાથી હવે જો કોઈને ઇન્વેસ્ટ કરવું હોય તો થોડું રિઝલ્ટની વેટ કર્યો છે. આજે ટીવીએસનું રિઝલ્ટ આવે છે, એમ એમ ધીરે ધીરે બધાને રિઝલ્ટ આવશે અને પછી પોઝિશન બનાવો તો વધારે સારું છે, કેમ કે જે વેલ્યુએશન પર આ બધા સ્ટોક જતા રહ્યા છે એ રીતે રિઝલ્ટ પણ મેચ થવા જોઈએ. તો થોડું પેશન્સ રાખવાની જરૂર છે. સ્ટોક એવું નથી, લોંગ ટર્મ માટે સારું છે, પણ નવી ફ્રેશ એન્ટ્રી માટે I think રિઝલ્ટની રાહ જોવી જોઈએ અને જેની પાસે હોય એમ તો એમને હોલ્ડ હોલ્ડ જ કરવું જોઈએ. ઉલટું હું તો કહું કે ડીપ આવે I think પછી રિઝલ્ટ જોયા પછી તમે વધારે એક્યુમ્યુલેટ કરી શકો. તો હમણાં થોડું વેટ એન્ડ વોચ રાખવું વધારે જરૂરી છે.
થોડું વેટ એન્ડ વોચનો એક અપ્રોચ અહીંથી તમે રાખી શકો છો, ઓવરઓલ એક સેક્ટર સ્પેસિફિક વ્યૂ. ત્યારબાદ જે ઓવરઓલ પીએસયુ બેંક્સ માટે પણ તપન એક વ્યૂ લઈ લઈએ. આજે પ્રાઇવેટ બેંક તમે જુઓ, જે એક પ્રેશરમાં અત્યારે આઈસીઆઈસીઆઈ બેંક આપણને બનતી દેખાડી રહી છે. આ સિવાય પણ જુઓ, વેચવાલી stocks આપણને બતાવી રહ્યા છે. એચડીએફસી બેંકમાં અત્યારે એક દબાણ છે, પરંતુ એની સામે પીએસયુ બેંક, કારણ કે ગઈકાલના નિફ્ટી બેંકની મજબૂતીમાં પણ એક આઉટ પરફોર્મન્સ બેન્કિંગ કાઉન્ટર્સ છે. એસબીઆઈ પર આપણે વાત કરી શોમાં પણ. આ સિવાય આઈડીબીઆઈ બેંક, કેનેરા બેંક તમે જુઓ, bank of Baroda, bank of India, P N B, બધી કંપનીઓમાં અત્યારે એક મજબૂતી માર્કેટના આ એક લગભગ ફ્લેટ લેવલ્સ પર ઇન્ડેક્સ ટ્રેડ થઈ રહ્યા છે, પરંતુ ફંડામેન્ટલી કઈ રીતે જોઈ રહ્યા છે ઓવરઓલ પીએસયુ બેંક્સ?
એટલા વખતે મેં આ વાત કીધી છે કે પીએસયુ બેંક્સના જે રિઝલ્ટ છે અને જે રીતે હવે એ લોકોનું ઓપરેશન છે, ઘણું કમાન્ડિંગ છે અને હજી પણ પીએસયુ બેંક્સ અને પ્રાઇવેટ બેંક્સના વેલ્યુએશનનો બહુ મોટો ગેપ છે અને એ હવે ધીરે ધીરે ઓછો થઈ રહ્યો છે. અને આ ક્વાર્ટરમાં પણ એવું લાગે છે કે P S U banks may perform better result point of view. S B I જો, એસબીઆઈના લીધે જ I think આખું પીએસયુ stocks વધી રહ્યા છે, કેમ કે એસબીઆઈ એ સારું એવું લીડ કરી રહ્યું છે. અને અગર આમાં આ વખતે રિઝલ્ટ પણ સારા આવ્યા તો એક રી રેટિંગ, એમ તો રી રેટિંગ થઈ હતી, પણ હવે વધારે લોકો પીએસયુ બેંક્સ તરફ જઈ રહ્યા છે compare to private banks. Private બેંક્સમાં હજી પણ અમુક અમુક વન ઓફ આવી જાય છે, જેના લીધે એનો અટકી રહ્યું છે ગાડી અને ઓલરેડી વેલ્યુએશન ખાસા એવા વધી. મોસ્ટલી બધા તમે જુઓ તો સારી સારી બેંક્સ ટુ પોઈન્ટ ફાઈવની ઉપર પ્રાઇસ ટુ બુક વેલ્યુ પણ છે, જ્યારે એસબીઆઈ દોઢ price to one point five છે અને બીજી બધી પીએસયુ જુઓ તો ઓલમોસ્ટ વનને પ્રાઇસ ટુ બુક વેલ્યુ છે. એટલે તમે ગેપ મોટો જોશો અને પણ જે રિઝલ્ટ્સ આવી રહ્યા છે, જે રીતે કહેવાય ને કે પરફોર્મન્સ છે એ ઘણું સારું છે, એના લીધે હવે પીએસયુ બેંક્સ પર લોકો વધારે ફોકસ છે અને એના લીધે I think આપણે આ જમ્પ પણ છે અને આ આ I think ચાલશે, એક બે ક્વાર્ટર હજી ચાલશે જ્યાં સુધી થોડું વેલ્યુએશન ગેપ ઓછું નહીં થાય. હું પણ પીએસયુ બેંક્સ પર વધારે બુલિશ છું compare to private banks.
Overall એક વ્યૂ બુલિશ પીએસયુ બેંક્સ પર કમ્પેર ટુ પ્રાઇવેટ બેંક્સ. કુણાલ કે.